આઈપીએલ બે હજાર ચોવીસની શરૂઆત પહેલા ટુર્નામેન્ટના ઓલ ટાઈમ ગ્રેટ ઇલેવનની પસંદગી કરવામાં આવી છે. મુંબઈ ઇન્ડિયન્સના ભૂતપૂર્વ કેપ્ટન રોહિત શર્માને આ ટીમમાં સામેલ કરવામાં નથી આવ્યો, જેણે પોતાની કેપ્ટનશીપમાં એમઆઈને પાંચ વખત ચેમ્પિયન બનાવ્યું હતું. ચેન્નઈ સુપર કિંગના કેપ્ટન એમ એસ ધોનીને આ ટીમના કેપ્ટન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તો આ સિવાય સુરેશ રૈના, શેન વોટસન અને રવિન્દ્ર જાડેજા સહિત ઘણા મોટા ખેલાડીઓને આ ટીમમાં સ્થાન મળ્યું છે. વીસ ફેબ્રુઆરીના રોજ આઈપીએલને સોળ વર્ષ પૂર્ણ થશે. તો આ દિવસે જ આઈપીએલનું પહેલું ઓક્શન કરવામાં આવ્યું હતું અને આ અવસર પર ઘણા પૂર્વ ખેલાડીઓ સાથે મળીને ઓલ ટાઈમ ગ્રેટ ટીમની પસંદગી કરી છે. આ ટીમની પસંદગી બે હજાર આઠમાં શરૂ થયેલી વિશ્વની સૌથી લોકપ્રિય ટી ટ્વેન્ટી લીગની સફળતાની ઉજવણી કરવા માટે કરવામાં આવી હતી. તો આ પેનલમાં સનરાઇઝ હૈદરાબાદના ભૂતપૂર્વ કોચ ટોમ મૂડી, કેકેઆર માટે કામ કરનાર વસીમ અકરમ, આરસીબી માટે રમાવનાર રમનાર ડેલ સ્ટેન, સીએસકેના મેથ્યુ હેડન અને લગભગ સિત્તેર પત્રકારો પસંદગી પ્રક્રિયામાં સામેલ હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.